અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રીહરિ, આખા બ્રહ્માંડમાં એક જ ભગવાન. જુ જવા રૂપે અનંત ભાસે, એ જુદો જુદો રૂપ લઈને દરેકમાં એ ભગવાન વસેલો. ઝાડમાં, પાનમાં, ફળમાં, ફૂલમાં, બધામાં ઈશ્વરનો વાસ. ખાલી નામ જ અલગ અલગ. કૂતરાના રૂપે હોય તો કૂતરામાં પ્રભુનો વાસ, બિલાડો, ખલિયો, આ પૃથ્વી પર કેટલા જાતનો એ ઘાટ ઘડ્યા ભગવાને. જેમાં જંગલમાં હાથી, વરુ, સિંહ, વાઘ, શિયાળ, આ બધામાં ભગવાને જીવ તત્વો મૂકેલો, દરેકના અંદર ઈશ્વરનો વાસ છે. પણ આ બધામાં મનુષ્યમાં જે વાસ રહેલો ભગવાનનો, એ સેકન્ડ સ્ટેજમાં ભગવાન પછી બીજા નંબરમાં મનુષ્ય આવે. બીજા બધામાં ભગવાનની ભક્તિ કરવાની કોઈનામાં શક્તિ નહીં મનુષ્ય સિવાય. એકલો બીજા નંબરનો ઘાટ એવો ભગવાન પછીનો, જે મનુષ્યનો ઘાટ, જે ઈશ્વરને પ્રાપ્ત કરી ગયો, પ્રભુને પ્રાપ્ત કરી ગયો. એટલે તમે જો ઈશ્વરનું નામ દો, જેમ નરસિંહ મહેતાએ દીધું, મીરાબાઈએ દીધું, ઈશ્વરની ખૂબ ભક્તિ કરી અને એ પ્રભુને થી બીજા સ્ટેજમાં પ્રભુમાં ભળી જાય, અંદર ભળી જાય. એટલે આપણને ભગવાને મનુષ્યનો અવતાર આલ્યો તો ઈશ્વરની ભક્તિ કરો તો તમે આ પામી શકશો. જેવી રીતે બધી વરસાદ ખૂબ આવે ચોમાસામાં, પુષ્કળ વરસાદ આવે, એ વરસાદનું પાણી નદીઓમાં જાય, નદિયાનું પાણી છેવટના ચો જાય, સમુદ્રમાં જાય. એમ આ બધા જીવ તત્વો છેવટના પરમાત્મામાં ભળી જાય. જેવી રીતે નદીઓનું પાણી પરમાત્મા, જેમ જીવાત્માઓ બધા છેવટના તો પરમાત્માનું જ ભળી જવાના. અને એમાંથી છૂટા પડેલા બધા અંશ જે દરેકમાં આ પ્રભુનો વાસ છે. ના કે બાકી બધા જેટલા ઘાટ ઘડ્યા ભગવાને, બધા હાડ, મોસ અને માટી જ છે, બાકી બીજું કશું સજ નહીં અંદર. પણ એનું જ્યારે તત્વ અંદર ભળે, હાસ, મોસ, માટીમાં, હાડમાં, હાડ, હાડકું, માટી, બીજું કોઈ સજ નહીં શરીરમાં. માટી, આ મોસ ને લોહી, બીજું દરેકના બધા ઘાટમાં તમે જુઓ હાડ, મોસ ને માટી જ હશે. પણ એનામાં જ્યારે જીવ તત્વ ભળે, અંદર પ્રભુનો વાસ હોય ત્યાં સુધી જ એની કિંમત, બાકી નહીં. આ બધા ઘાટ ગળ્યા એમાં એકલા મનુષ્યનો ઘાટ જ જે ભગવાનનું રૂપ ધારણ કરી ગયા. નરસિંહ મહેતાના 18 વખત ભગવાન મળ્યા હતા, મીરાબાઈએ ભગવાનમાં ભળી ગયો હતો. એમ આપણે ઈશ્વરની ભક્તિ કરો તો જ તમને આ સેકન્ડ ના પછી પેલા બધા ઘાટ તૈયાર જ છે. જેવું કર્મ કરશો તો પછી કીડીએ તમે જુઓ, કીડીએ કણ લઈને દોણો લઈને ચોમાસા આપવાની તૈયારી હોય એટલે એના દરમાં બધા દોણા ભેગા કરશે કે ને ચોમામ ખાઈશું, એની સમજણ પડે. પણ એ ભગવાનનું નામ દઈકતી નહીં. એમ કોઈ ઘાટ મનુષ્ય સિવાય કોઈ દઈકતો નહીં. એટલે આ આત્મા આલ્યો, ભગવાને શરીર મનુષ્યનું આલ્યું હોય તો ભગવાનનું નામ દો અને એ જ આપણી રક્ષા કરશે. બાકી બીજી રક્ષાઓ જે કરે બધા સ્વાર્થની જ કરે. આપણો મા બાપ આપણી રક્ષા કરે છે સ્વાર્થમાં કે છોકરો મોટો થશે અને આપણો જીવતો પાળશે અને મરતો બાળશે. જ્યારે રાજ્ય આપણી રક્ષા કરે, આપણે કરવેરા ભરીએ તારે રાજ્ય આપણી રક્ષા કરે. એ બધા સ્વાર્થમાં. જ્યારે ભગવાન ને એ રક્ષા નિસ્વાર્થ ભાવ કરે, તમને શ્વાસોશ્વાસ મફત પાણી આપે, મફત હવા આપે અને તમારી રક્ષા કરે. બાકી ભગવાનની રક્ષા સિવાય બીજું કોઈ રક્ષા કરી કે નહીં. રક્ષા રામની રે હો, રક્ષા રામની રે હો, બીજી રક્ષાઓ સ્વાર્થની. રક્ષા રામની રે હો, રક્ષા રામની રે હો, બીજી રક્ષાઓ સ્વાર્થની. રક્ષા રામની રે હો, રક્ષા રામની રે હો, બીજી રક્ષાઓ સ્વાર્થની. રક્ષા
રામની રે ઓ રક્ષા રામની રે ઓ બીજી રક્ષાઓ સ્વાર્થની.
હા, માતા પિતા જ્યારે રક્ષા કરે છે, આશા ધરાવે મોટી.
માતા પિતા જ્યારે રક્ષા કરે છે, આશા ધરાવે મોટી.
હા, માતા પિતા જ્યારે રક્ષા કરે છે, આશા ધરાવે મોટી.
માતા પિતા જ્યારે રક્ષા કરે છે, આશા ધરાવે મોટી.
આ જીવ તો પાડે ને મારતો બાળે,
જીવતો બાળે મરતો બાળે,
જીવ તો પાડે ને મારતો બાળે,
જીવતો બાળે ને મરતો બાળે,
આશા ગણે છે હકની રક્ષા રામની રે ઓ રક્ષા રામની રે ઓ બીજી રક્ષા ઓ સ્વાર્થની. રક્ષા
રામની રે ઓ રક્ષા રામની રે ઓ બીજી રક્ષાઓ સ્વાર્થની.
હા, શેઠ જ્યારે રક્ષા કરે છે, વેઠ કરાવે બમણી.
શેઠ જ્યારે રક્ષા કરે છે, વેઠ કરાવે બમણી.
હા, શેઠ જ્યારે રક્ષા કરે છે, વેઠ કરાવે બમણી.
શેઠ જ્યારે રક્ષા કરે છે, વેઠ કરાવે બમણી.
કર્યા કરારે લેવું રે દેવું.
કર્યા કરારે લેવો રે દેવો.
કર્યા કરારે લેવું રે દેવું.
કર્યા કરારે લેવો રે દેવો.
એ રક્ષા સુખ પની રક્ષા રામની રે ઓ રક્ષા રામની રે ઓ બીજી રક્ષાઓ સ્વાર્થની રક્ષા
રામની રે હો રક્ષા રામની રે બીજી રક્ષાઓ સ્વાર્થની.
હા, રાજ્ય જ્યારે રક્ષા કરે છે કરવેરાના બદલે.
રાજ જ્યારે રક્ષા કરે છે કરવેરાને બદલે.
હા, રાજ્ય જ્યારે રક્ષા કરે છે કરવેરાના બદલે.
રાજ જ્યારે રક્ષા કરે છે કરવેરાને બદલે.
બાઈના ફૂલ તે બાઈને આપે.
બાઈના ફૂલ તો બાઈને આપે.
બાઈના ફૂલ તો બાઈને આપે.
બાઈના ફૂલ તો બાઈને આપે.
શોભા ગણે છે અપની રક્ષા રામની રે ઓ રક્ષા રામની રે ઓ બીજી રક્ષાઓ સ્વાર્થની રક્ષા
રામને રે ઓ રક્ષા રામને રે ઓ બીજી રક્ષા ઓ સ્વાર્થની.
હા, રક્ષા મારા રામ પ્રભુની ચારે દિશાની ચોકી.
રક્ષા મારા રામ પ્રભુને ચારે દિશાને ચોકી.
હા, રક્ષા મારા રામ પ્રભુની ચારે દિશાની ચોકી.
રક્ષા મારા રામ પ્રભુને ચારે દિશાને ચોકી.
પુનીત આજે નિર્ભય બન્યો છે.
પુનીત આજે નિર્ભય બન્યો
છે. પુનીત આજે નિર્ભય બન્યો છે.
પુનીત આજે નિર્ભય બન્યો છે.
છોને રેતી હકની રક્ષા રામની રે ઓ રક્ષા રામની રે ઓ બીજી રક્ષા ઓ સ્વારથની રક્ષા
રામને રે ઓ રક્ષા રામને રે ઓ બીજી રક્ષા ઓ સ્વાર્થની.
બોલો કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
એક શેઠ હતા.